માંડવીના સલાયા વિસ્તારના લોકોએ અવારનવાર વીજ પુરવઠાની સમસ્યાનો ઉકેલ લાવવા વીજ વિભાગના અધિકારીને રજૂઆત કરી હતી.
રજૂઆતમાં એવું હતું કે જે બેઝિક સુવિધા છે એની જે લાઇટ ન હોય, જેથી કરીને બધો વ્યવહાર ઠપ થઈ જાય છે. ખાસ કરીને આખા માંડવી શહેરમાં એવો વ્યવહાર થયો છે કે પીજીવીસીએલ દ્વારા શ્રી હરિનગર હોય કે અયોધ્યાનગર હોય કે પછી મસ્કા હોય કે પછી સલાયા હોય કે આશીર્વાદનગર હોય કે નીલકંઠનગર હોય, જ્યારે અહીંયા રજૂઆત કરવા માટે સાહેબ પાસે આવ્યા, વાઘેલા સાહેબ પાસે, તો પહેલી તો વસ્તુ એ છે કે સ્ટાફ ઓછો છે. તો હવે હું આપના માધ્યમથી હું એ કહેવા માંગુ છું સ્થાનિક એમએલએ સાહેબને, અનિરુદ્ધભાઈ દવેને, કે સાહેબ, અહીંયા પીજીવીસીએલમાં સ્ટાફ ઓછો છે, તેની માંગ કરો આપશ્રી દ્વારા અને સ્ટાફ પૂરો કરો, જેથી કરીને માંડવી શહેરના અને માંડવી તાલુકાના ગામડાઓને સુખાકારી માટે આ મોટો ગંભીર પ્રશ્ન છે. જો આ સોલ્યુશન આવી જશે તો આટલા બધા જે લોકો અહીંયા આવ્યા છે એમને આવવાની જરૂર નહીં પડે અને પીજીવીસીએલ જે પોતાનું કામ કરે છે એ નિષ્ઠાપૂર્વક કામ કરશે અને કરતા રહેશે. પણ ખરી રીતે સરકાર તરફથી જે સ્ટાફની ઘટ છે તો કામને પહોંચી વળવાના નથી, કેમ કે 60થી 70 હજાર જેવી આખા માંડવી શહેરના ઉપરની વસ્તી ધરાવતો શહેર છે અને માંડવી વિકાસ થતો જાય છે. જો આવી રીતે જો સ્ટાફની ઘટ હોય, હર દફતરમાં, સરકારી દફતરોમાં ઘટ છે, તો આપશ્રીને આપના ચેનલના માધ્યમથી મા આશાપુરા ન્યૂઝને હું વિનંતી કરું છું કે અનિરુદ્ધભાઈ દવે એમએલએને વિનંતી છે કે જ્યાં જ્યાં સ્ટાફની ઘટ છે તેનો સર્વે કરે અને ત્યાં લોકો આવી રીતે પરેશાનીમાં મુકાય છે એ ન મુકાય અને એ સ્ટાફનો પૂર્ણ થાય. સ્ટાફના વાઘેલા સાહેબે બાંયધરી આપી છે કે બે શટડાઉન કરશે અને તાત્કાલિક ધોરણે એનો કામ નિવારણ કરશે અને જેથી કરીને લોકોને જે તકલીફ થાય છે એનો આપણે સાથે મળીને કામ કરશું. અને એમને એક આશા હતી પબ્લિક પાસે કે જે અમારા પાસે સ્ટાફની ઘટ છે એને પૂર્ણ થઈ જાય સરકાર તરફથી, તો આ બધા જે પ્રશ્નો છે એનો હલ થઈ જાય.
આજ રોજ અમે જીબી કચેરીએ રજૂઆતો કરવા આવ્યા હતા. સલાયાના સર્વ જ્ઞાતિના ભાઈ બહેનો, હિન્દુ અને મુસ્લિમ લોકો, જે લાઇટની અમને વારે ઘડી તકલીફ છે. 24 કલાકમાં અમારા વિસ્તારમાં ગમે ત્યારે લાઇટ ચાલી જાય છે. સવારના, રાતના, બપોરના ગમે ત્યારે લાઇટ ચાલી જાય છે. એના કારણે બીમાર માણસો છે, બુઝુર્ગો છે, નાના નાના બચ્ચાઓ છે, જે લોકોને ઘણી તકલીફ, એ લોકો ત્રાહિમામ પોકારી જાય છે. તો એના માટે અમે નાયબ કાર્યપાલ એન્જિનિયરને રજૂઆત કરી છે. અહીંયા આપણા બેન છે, એમને પણ રજૂઆત કરી છે. જે અમારી જે સમસ્યા છે એ જલ્દથી જલ્દ એ સમસ્યાનું નિરાકરણ આવે એના માટે અમને રજૂઆતો કરી છે. તો એમણે અમે આશ્વાસન આપ્યો છે કે રવિવારના દિવસે અમે સવારના ભાગમાં બપોર સુધી લાઇટ બંધ રાખશું અને જે ફોલ્ટ જ્યાં જ્યાં પણ છે ત્યાં ફોલ્ટ દૂર કરશું અને તમને જે તકલીફ છે એનો નિરાકરણ થઈ શકે એવું અમને આશ્વાસન આપ્યું છે.